નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. તો આજના કપાસના ભાવ જાણીએ. ધંધુકા બારસો અઠ્યાસીથી પંદરસો ત્રેસઠ, રાજકોટ ચૌદસોથી સોળસો, વિરમગામ અગિયારસોથી પંદરસો પંચોતેર, ધ્રોલ બારસો એંસીથી સોળસો પચાસ, બહુચરાજી ચૌદસો બાવનથી ચૌદસો બાવન, જામખંભાળિયા ચૌદસોથી પંદરસો પચીસ, ખેડબ્રહ્મા ચૌદસો પચાસથી સોળસો, ધારી અગિયારસો એકાવનથી ચૌદસો છોતેર, સાવરકુંડલા તેરસો પચાસથી પંદરસો એકાવન, જેતપુર પાંચસોથી પંદરસો છેતાલીસ, વાંકાનેર તેરસોથી પંદરસો છપ્પન, જોટાણા પંદરસો સાડત્રીસથી પંદરસો સાડત્રીસ, અંજાર ચૌદસોથી પંદરસો એંસી, મોરબી ચૌદસો પચીસથી સોળસો અગિયાર, ભાવનગર તેરસો સોળથી પંદરસો ઓગણએંસી, જામજોધપુર તેરસો એકવીસથી પંદરસો એકોતેર, સિદ્ધપુર ચૌદસો પચાસથી સોળસો અગિયાર, ડોળાસા બારસો એંસીથી પંદરસો ચૌદ, હળવદ બારસો પચાસથી પંદરસો છપ્પન, ખાંભા તેરસો સાઠથી પંદરસો એંસી, ટીંટોઈ અગિયારસો પચાસથી પંદરસો સત્યાવીસ, હિંમતનગર ચૌદસો એકથી પંદરસો એકોતેર, બાબરા તેરસોથી પંદરસો અઠ્યાસી, માણસા એક હજારથી સોળસો છ, વિસનગર બારસોથી સોળસો સત્તર, વિજાપુર ચૌદસો એકતાલીસથી સોળસો અગિયાર, કુકરવાડા ચૌદસોથી પંદરસો છેતાલીસ, ગોઝારિયા પંદરસો પચાસથી પંદરસો પચાસ, પાટણ બારસોથી પંદરસો નવ્વાણું, અમરેલી એક હજાર પાંચથી પંદરસો એકોતેર, હારીજ ચૌદસો ત્રીસથી પંદરસો બ્યાસી, જસદણ તેરસો પચાસથી પંદરસો સાઠ, લખતર બારસો પાંચથી પંદરસો પંદર, મહુવા બારસોથી ચૌદસો ચોરાણું, બોટાદ તેરસો પચીસથી સોળસો ઓગણચાલીસ, કડી ચૌદસો એકથી પંદરસો એંસી, ચાણસ્મા અગિયારસો એકત્રીસથી પંદરસો એકસઠ, ઉનાવા અગિયારસો અગિયારથી સોળસો તેર, તળાજા બારસોથી પંદરસો પચાસ, ગોંડલ અગિયારસો એકથી પંદરસો એકોતેર, વડાલી તેરસો પચાસથી સોળસો એકવીસ. આ હતા આજના કપાસના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.